આ એક ડરી ગયેલા માણસની અદ્ભુત વાર્તા છે, જેને એક જ દિવસ વારંવાર જીવીને એક વિચિત્ર એલિયન આક્રમણને રોકવા માટે સૌથી બહાદુર સૈનિક બનવું પડ્યું. માત્ર એક ઝડપી નોંધ, આ વિડીયોમાં તમે જે પણ શાનદાર છબીઓ જુઓ છો તે મેં એઆઈ, કૃત્રિમ બુદ્ધિમત્તા નો ઉપયોગ કરીને બનાવી છે. તે વાસ્તવિક મૂવી ક્લિપ્સ નથી, પરંતુ તે વાર્તાને મનોરંજક, નવી રીતે કહેવામાં મદદ કરે છે. અમારી વાર્તા મેજર વિલિયમ કેજ નામના એક માણસથી શરૂ થાય છે, જે સૈન્ય માટે કામ કરે છે પરંતુ ક્યારેય લડાઈમાં લડ્યા નથી. વિશ્વ પર મિમિક્સ નામના કદરૂપા, ઝડપી એલિયન્સ દ્વારા હુમલો કરવામાં આવી રહ્યો છે, જે ઝડપી, કાંટાદાર પ્રાણીઓ જેવા દેખાય છે. કેજ એક મીડિયા અધિકારી છે, જેનો અર્થ છે કે તેનું કામ ફક્ત ટીવી પર વાત કરવાનું અને સેનાને સારી દેખાડવાનું છે, લડવાનું નહીં. તેને ફ્રન્ટ લાઇન પર જવાનો આદેશ આપવામાં આવે છે જ્યાં એક વિશાળ યુદ્ધ થવાનું છે, પરંતુ કેજ ખૂબ ડરી ગયેલો છે અને જનરલ પાસેથી ભાગી જવાનો પ્રયાસ કરે છે. આ બરાબર થતું નથી અને જનરલ ગુસ્સે થાય છે અને તેને એક સામાન્ય, નીચા ક્રમાંકિત સૈનિક તરીકે યુદ્ધના મેદાનમાં મોકલે છે. કેજ હવે કઠોર, વાસ્તવિક સૈનિકોના એક જૂથ સાથે ફસાયેલો છે જે તેને બહુ પસંદ નથી કરતા કારણ કે તે કાયર છે. બીજા દિવસે સવારે, જે મોટા યુદ્ધનો દિવસ છે, કેજ સંપૂર્ણપણે તૈયાર નથી અને મૃત્યુથી ડરી ગયો છે. તેને એક મોટો, ભારે યુદ્ધ પોશાક આપવામાં આવે છે જેનો ઉપયોગ કેવી રીતે કરવો તે પણ તેને ખબર નથી અને તેને એક મોટા ઉડતા જહાજ પર ધકેલી દેવામાં આવે છે. જે ક્ષણે જહાજ દરિયાકિનારે ઉતરે છે, એલિયન્સ તરત જ હુમલો કરે છે અને ત્યાં શુદ્ધ અંધાધૂંધી અને ભય છે. કેજને દરેક જગ્યાએ એલિયન્સ દેખાય છે અને તે દોડે છે, તેનો હથિયાર લોડ કરવાનો પ્રયાસ કરતી વખતે પોતાની જાત પર ઠોકર ખાય છે, જે તે કરી શકતો નથી. આ ગડબડની વચ્ચે, તે એક મોટા રાક્ષસ દ્વારા કચડાઈ જાય તે પહેલાં એક વિચિત્ર, મોટો, વાદળી ચમકતો એલિયનને મારવામાં સફળ થાય છે. જ્યારે વાદળી એલિયન મૃત્યુ પામે છે, ત્યારે તેના કેટલાક વિચિત્ર વાદળી લોહી કેજ પર છાંટી જાય છે. અને પછી બધું અંધારું થઈ જાય છે. કેજ પછી એક મોટા ઝટકા સાથે જાગે છે, પોતાને જહાજ પર પાછો શોધે છે, બરાબર જ્યાં તેણે એક દિવસ પહેલા શરૂઆત કરી હતી, યુદ્ધની બરાબર પહેલા. તે વિચારે છે કે તે સ્વપ્ન જોઈ રહ્યો છે, પરંતુ બધું સમાન છે: કઠોર સૈનિકો, અપમાન અને દરિયાકિનારી ઉડાન. તે ફરીથી યુદ્ધ જીવે છે, ફરીથી મૃત્યુ પામે છે અને ફરીથી જાગે છે, જહાજ પર પાછો ફરે છે. આ ઘણી વખત થાય છે, અને કેજને ખ્યાલ આવે છે કે જ્યારે તે મૃત્યુ પામે છે, ત્યારે તે દિવસની શરૂઆતમાં સમયસર પાછો જાય છે. આ વિચિત્ર, વાદળી એલિયન લોહીએ તેને આશ્ચર્યજનક શક્તિ આપી હોવી જોઈએ, જેમ કે વાસ્તવિક જીવનના વિડિયો ગેમનું રીસેટ બટન. તેને ખ્યાલ આવે છે કે તે તેની ભૂલોમાંથી શીખી શકે છે કારણ કે તેને પાછલા દિવસોમાં બધું યાદ છે.
તેના પ્રથમ પુનરાવર્તનોમાંના એક દરમિયાન, તે સાર્જન્ટ રીટા વ્રતાસ્કી નામની એક પ્રખ્યાત હિરોઈન સૈનિકને જુએ છે, જે સેંકડો મિમિક્સને મારવા માટે જાણીતી છે. તેણીને વર્દુનની દેવદૂત કહેવામાં આવે છે અને તે એકમાત્ર સૈનિક છે જે યુદ્ધ જીતતી હોય તેવું લાગે છે. જ્યારે કેજ તેને કહે છે કે તે દિવસને રીસેટ કરી શકે છે, ત્યારે તે તરત જ તેના પર વિશ્વાસ કરે છે. આ એટલા માટે છે કારણ કે તેણીને પણ તે જ સમય લૂપ શક્તિ હતી. તેણી તેને કહે છે કે સમય લૂપ એલિયન્સના મુખ્ય મગજ દ્વારા નિયંત્રિત થાય છે, જેને તેઓ ઓમેગા કહે છે, અને વાદળી ચમકતા એલિયન્સને આલ્ફા કહેવામાં આવે છે. તેણી કહે છે કે જ્યારે આલ્ફા માર્યો જાય છે, ત્યારે તે ઓમેગાને દિવસ રીસેટ કરવા માટે એક સંકેત મોકલે છે, અને કેજ પાસે આલ્ફાનું લોહી હોવાથી તે હવે તે સંકેત સાથે જોડાયેલો છે. રીટાએ મોટી ઈજા પછી રક્ત ચઢાવ્યું ત્યારે તેણીની શક્તિ ગુમાવી દીધી હતી. રીટા કેજને તેના પાંખ હેઠળ લે છે અને તેને સખત તાલીમ આપવાનું શરૂ કરે છે, તેને લડાઈ વિશે જાણવાની જરૂર હોય તે બધું શીખવે છે. તે તેને તે જ લડાઈને દરિયા કિનારે વારંવાર પુનરાવર્તન કરવા દબાણ કરે છે, જેમ કે અનંત પ્રેક્ટિસ. દિવસ પછી દિવસ, કેજ દરિયા કિનારે હજારો જુદી જુદી રીતે મૃત્યુ પામે છે. તેને ગોળી મારવામાં આવે છે, કચડી નાખવામાં આવે છે, વિસ્ફોટ કરવામાં આવે છે અને ડૂબી જાય છે. દરેક મૃત્યુ એક પીડાદાયક પાઠ છે, પરંતુ તે તેના રિસેટ્સનો ઉપયોગ કરીને વધુને વધુ સારો લડવૈયા બને છે, એલિયન્સની ચોક્કસ હલનચલન શીખે છે અને ફાંસો ક્યાં છે તે બરાબર જાણે છે. મહિનાઓની તાલીમ પછી, તે હવે ડરી ગયેલો મીડિયા માણસ નથી, તે એક કુશળ યોદ્ધા છે, લગભગ રીટા જેટલો જ સારો. તેમની પાસે હવે એક નવો ધ્યેય છે: આક્રમણને રોકવા અને લૂપ તોડવા માટે તેઓએ મિમિક્સના કેન્દ્રીય મગજ, ઓમેગાને શોધીને તેનો નાશ કરવો પડશે. રીટા માને છે કે ઓમેગા જર્મનીમાં એક વિશાળ ભૂગર્ભ ડેમમાં છુપાયેલું છે, જેને તેઓ ગુપ્ત આધાર કહે છે. તેઓ ઘણી વખત ત્યાં પહોંચવાનો પ્રયાસ કરે છે, પરંતુ પ્રવાસ લાંબો અને જીવલેણ છે, અને એલિયન્સનું મુખ્ય દળ તેમને દરેક વખતે રોકે છે. તેઓ જનરલોમાંથી એક પાસેથી શીખે છે કે ઓમેગા ખરેખર જર્મન ડેમમાં નથી, પરંતુ ફ્રાન્સમાં દૂર, એક વિશાળ પિરામિડ આકારની ઇમારતની અંદર ઊંડે છુપાયેલું છે. આ ઇમારત સમગ્ર દેશમાં તોડવા માટે સૌથી મુશ્કેલ સ્થળ તરીકે જાણીતી છે. ઓમેગા ત્યાંથી આખા એલિયન સ્વાર્મ માઇન્ડને નિયંત્રિત કરી રહ્યું છે. કેજ અને રીટા નક્કી કરે છે કે તેઓએ મુખ્ય સૈન્ય છોડીને એકલા એક ગુપ્ત મિશન પર જવું પડશે, પરંતુ પ્રથમ, તેમને મદદ કરવા માટે એક વિશેષ ઉપકરણની જરૂર છે. આ ઉપકરણ તેમને બતાવી શકે છે કે ઓમેગા બરાબર ક્યાં છે, પરંતુ તેમને તે જનરલ પાસેથી ચોરી કરવી પડશે જેણે કેજને પ્રથમ ફ્રન્ટ લાઇન પર મોકલ્યો હતો. આ ઉપકરણ એક નાના બોક્સ જેવું લાગે છે અને જનરલની તિજોરીમાં રાખવામાં આવ્યું છે.
ઘણા, ઘણા નિષ્ફળ પ્રયાસો પછી, જેનો અર્થ છે કે કેજ માટે ઘણા, ઘણા મૃત્યુ, તેઓ આખરે બોક્સ ચોરી કરવામાં અને ઓમેગાનું વાસ્તવિક સ્થાન શોધવામાં સફળ થાય છે. ફ્રાન્સમાં નહીં, પરંતુ પેરિસમાં, લુવર પિરામિડની નીચે. આ એક ખૂબ નજીકનું અને વધુ આઘાતજનક સ્થાન છે. તેઓ લુવર નજીકના છત પર ચોરાયેલા હેલિકોપ્ટરનું ક્રેશ લેન્ડિંગ કરે છે, તેમના અંતિમ હુમલાનું આયોજન કરે છે. તેઓ અંદર જાય તે પહેલાં, રીટા કેજને યાદ અપાવે છે કે જો તે ગંભીર રીતે ઘાયલ થાય અને તેને રક્ત ચઢાવવાની જરૂર હોય, તો તે તેની સમય લૂપ શક્તિ કાયમ માટે ગુમાવી દેશે, જેમ કે તેણીને થયું હતું. તેણે વચન આપવું જોઈએ કે ગમે તે થાય, તે કામ પૂર્ણ કરશે, કારણ કે તે તેમની એકમાત્ર તક છે. તેઓ લુવરની નીચેના ઊંડા ભૂગર્ભ સ્તરોમાં લડતા પ્રવેશ કરે છે, અને તેઓ ઓમેગાને શોધે છે, જે વિચિત્ર, વળેલા મૂળ અને પ્રકાશના વિશાળ, ચમકતા માળા જેવું લાગે છે. ઓમેગા સૌથી મજબૂત આલ્ફા અને સેંકડો નાના મિમિક્સ દ્વારા સુરક્ષિત છે, જે તેને એક ભયાનક અંતિમ પડકાર બનાવે છે. તીવ્ર અંતિમ લડાઈમાં, કેજને ઓમેગાની નજીક જવામાં મદદ કરવા માટે રીટા પોતાનું બલિદાન આપે છે, પરંતુ તે એક આલ્ફા દ્વારા ગંભીર રીતે ઘાયલ થાય છે અને મુખ્ય માળા નજીકના પાણીમાં પડી જાય છે. તેને ઈજા પહોંચાડનાર આલ્ફા હજી જીવંત છે અને તેને ફરીથી મારવાનો પ્રયાસ કરે છે, પરંતુ કેજ શક્તિશાળી ગ્રેનેડનો પટ્ટો સક્રિય કરવામાં સફળ થાય છે. વિસ્ફોટ આલ્ફાને મારી નાખે છે, અને આલ્ફાના લોહીનો અને ઓમેગાના પ્રકાશનો ભાગ તે મૃત્યુ પામે છે ત્યારે કેજના ખુલ્લા ઘામાં વહે છે. વિસ્ફોટ ઓમેગાનો પણ નાશ કરે છે, જે સમગ્ર એલિયન સૈન્યને તરત જ રોકી દે છે, કારણ કે મગજ જતું રહ્યું છે. આ વખતે, જ્યારે કેજ રીસેટ કરે છે, ત્યારે તે પહેલા કરતાં ઘણો વહેલો જાગે છે. તે સમય પર પાછો ફરે છે જ્યારે જનરલે તેને પ્રથમ ફ્રન્ટ લાઇન પર જવાનો આદેશ આપ્યો હતો, યુદ્ધના એક દિવસ પહેલાં. વિશ્વ સુરક્ષિત છે, આક્રમણ બંધ થઈ ગયું છે, અને કોઈને પણ યુદ્ધ અથવા યુદ્ધ યાદ નથી કારણ કે ઓમેગા તેના સૌથી મોટા હુમલાની શરૂઆત કરી શકે તે પહેલાં જ તેનો નાશ થઈ ગયો હતો. કેજ ખુશ અને રાહત અનુભવે છે, અને તે લશ્કરી બેઝ પર રીટાને તાલીમ આપતી જુએ છે, પરંતુ આ સંપૂર્ણપણે નવી સમયરેખા હોવાથી તેણીને તે કોણ છે તે ખબર નથી. તે ફક્ત તેની તરફ સ્મિત કરે છે, તે જાણીને કે તેઓએ સાથે મળીને દુનિયાને બચાવી. આ વાર્તા જોવા બદલ આભાર. જો તમને આ સૈનિકે તે જ દિવસને વારંવાર જીવીને દુનિયાને કેવી રીતે બચાવી તે વિશે શીખવામાં આનંદ થયો હોય, તો કૃપા કરીને નીચેની ટિપ્પણીઓમાં અમને જણાવો કે આપણે આગળ કઈ મૂવી સમજાવવી જોઈએ. વધુ મનોરંજક સારાંશ માટે GujaratiRepo ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.